કે ખા મહાકાળી માના હમ. પેલો કે મહાકાળી માના હમ. એટલે મહાકાળી એટલી સસ્તી છે, વારે વારે ખાઈ જાવ છો તમે? આજ તમે બાઇક લઈને જાઓ છો તોય તમને ટચ નહીં થતું અને તમારું ઢેચણ નહીં સોલાતું ને, એ તમારી માની દેન છે. પણ ચારે રે તોય ચારે રે તમારી જોડે, જ્યારે એને તમે એની સોગંદ ના ખાવ જુઠ્ઠી, એના વાતે વાતે, એના આ તો નોની નોની વાતે સોગંદ ખાઈ લેવાની કે કોઈ જોવાના કે આ મહાકાળીને બહુ માને છે, તો એવો સાચું બોલતો હોય એટલે સાબિતી આલવા શું કે ખા મહાકાળી માના હમ. પેલો કે મહાકાળી માના હમ. એટલે મહાકાળી એટલી સસ્તી છે, વારે વારે ખાઈ જાવ છો તમે? ગોરી છે ખાવાની તો વારે ઘડીએ ખાઈ જાવ છો? તમારા ફેંચજો, આવા ગુના નીકળશે. તમે એમ કહો છો કે ના મારી અમે સોગંદ નહીં ખાધી, બેઠા યાદ કરવાનું શાંતિથી. માં આ રવિવાર જ્યાં હતા ને તો આ પ્રવચનમાં નવું સાંભળ્યું અમે કે માતાજીએ કીધું કે જુઠ્ઠી સોગંદ એક વખત એ ખાલી લીધી હોય ને તમને, તો એ દેવ તમારથી એતરાજ હોય હોય ને હોય, ભલે પછી તમે અખંડ દીવા કરો છતાંય. તો માં મારી કુળની માતા, મારા ઘેર પૂજાતી મેલડી માતા કે મારા ઘેર પૂજાતી સંધની સતી કે ખોડિયાર, ગમે તે પૂછતા હોય, એને એક બે હાથ જોડીને પ્રાર્થના કરો ને કે માં ભૂલ ચૂક હોય તો માફ કરજે, ભલે પણ કોઈ સોગંદ તારી ખાધી હોય ને તો યાદ કરાવજે ને. અને કદાચ તમને યાદ ના આવે ને તો એક શ્રીફળ વધેરો ખાલી તમારી ઘરની માને, કુળદેવીને, કે માં કદાચ જોણે અજોણે હાચા જૂઠામાં તારી માં જૂઠી સોગંદ ખાઈ લીધી હોય તો માં એક નારિયેળ આલું છું અને પાંચ કિલો ચકલાન ચણ નાખું છું તારા નામથી. માં કદાચ સોગંદ ખાઈ લીધી હોય, ભૂલ થઈ ગઈ હોય તો માં માફ કરજે, હવે પછી હાચી જૂઠી તારી સોગંદ નહીં ખાઉં, ભલે મારું ગરું કપાઈ જાય. તમારી માં રાજી થશે. અને કદાચ તમે ના ખાધી હોય તો તમારા બાપ વતી માફી માંગજો, બાપે ના ખાધી હોય તો દાદા વતી માફી માંગજો. જેમ કે પેલા તો સાચું સાબિત કરાવવા માટે પેલાના ઘડિયાઓ હાથમાં દીવા ઉપાડતા, ખબર છે ને? પેલા કોર્ટ કચેરી ન્યાય નતો, તા કે સાચું બોલો છો ખોટું, લેહેડ મારી માતાનો દીવો ઉપાડ લે કે. અને જો પેલો ખોટો હોય તો દીવો ઉપાડતા બીવ. પણ અમુક વાત એવી હોય, આબરૂનો પ્રશ્ન હોય કે ગમે તેવી વાત હોય, સમાજમાં આબરૂ જાય એવી હોય, તો માણસ છે ને આબરૂના ડરના ખાતર તમારા બાપ દાદાએ ચોક હાથમાં દીવાય ઉપાડ લીધા હશે, ખોટા હશે કે નહીં?
શું ખબર તમારા દાદાનો આવો ગુનો હોય, શું ખબર તમારા બાપનો આવો ગુનો હોય, શું ખબર તમારા દાદીનો આવો ગુનો હોય. અને કહે છે ગુના બાપ દાદાનો જ નડે, હજુ તમે જે ગુના કરો છો ને અત્યારે હાલ, એ તો તમારી આવનારી વસ્તી ભોગવશે. હજુ તમારા ગુનાનું ફળ નહીં, આ તમારા કર્મોનું ફળ નહીં, આ હજુ તો તમારા બાપ દાદાનું ચાલે છે. હજુ તો તમે જે આ કરો છો ને એ તો તમારા આવનારા ભવિષ્યમાં તમારા આવનારા વારસદારને ભોગવવું પડશે, સુખ કે દુઃખ. પણ તમારા બાપ દાદાએ આવી આવી ગલતીઓ કરી હોય અને કે મારી કુળદેવી અમને ચમ કોમ નહીં કરતી, તો આવા ગુના કોઈ દાડ મગજમાં આવે છે તમને ગુનો કહેવાય? આજ પહેલી વાર ખબર પડી નહીં કે આનો ગુનો કહેવાય. આ શું ખોટું? કોઈ ભુવા તમને આવું બતાવે છે કે તારા દાદાએ ફલાણી માતાનો દીવો ઉપાડીને કીધું તું કે આ વાત જો સાચી ખોટી હોય તો લો દીવો ઉપાડું છું, પણ એ વાત સાચી હતી કદાચ ખોટી, એના આબરૂ ખાતર કોઈ માતાનો દીવો ઉપાડી લીધો. પણ માતા કોઈ વાતો પકડી નહીં રાખતી. પણ તમે એક વખત તમારા બાપ દાદા તમારા વતીને પણ તમારા દાદા વતી કોક માં જોણે અજોણે અમારા વડવાએ કદાચ ભૂલ ચૂકથી કદાચ ખોટા હશે સાચા સાબિત થવા માં તારો દીવો કે સોગંદ ખાધી હોય ને તો માં એક નારિયેળ વધેરું છે, માં માફ કરજે. તમારી માં બાથમાં ગાલ લેશે ગોડા, હું મેલડી આવું કહું. એમને માતાઓ મળે એના માટે દેવના પામમાં દેવ જેવું થવું પડે. તમે તો અડધા રાક્ષસ છો ને અડધા દેવ છો. અહીં દેવ જેવા દીકરા દેખાય છો અને બહાર જાય પછી રાક્ષસ થઈ જાય. આ શું ખોટું? તો રાક્ષસો દેવી શક્તિ મેર આવ્યો છે કોઈ દાડો? આવ્યો છે? નહીં આવ્યો ને. હંમેશા વેરિત રહે માતાના રાક્ષસો. આ શું ખોટું? તો રાક્ષસ જેવું તમે આ બધું રાખો તોય દેવી શક્તિ રહેશે. કેટલા સોગંદ ખાધી તો મને કહો હેડો. જો જો આ કેટલા બધા જો જો દીકરીઓમાં આ જો જો. હવે તમે મારી મોનતા રાખો પછી એ Khunkhaar મેલડી મારી આટલી લોન થઈ જાય તો હું ના કરી આલું. તમારી જ માં ના થવા દે. લોન કરતી ને એનું કામ ના કરતી મારી સોગંદ ખાધી છે. એટલે તમને એવું વિચારો ખારું મારી પાંચ રવિવાર ભર્યા મારું કોમ ના થયું, આ બધાના ચેવા થઈ જાય મારી જોતો ખરા. આ લોકો તો એક રવિવારમાં આવવામાં ઘેર બેઠા લોકોના ઘર બોધ્યા લ્યા તે. તારા સાનિધ્યમાં અમે પચીસ રવિવાર આવ્યા તો અમારું માં હારું નહીં થયું, તો હારું કોણ ના કરવા દે? તમારી ઘરની માતાઓ એમ કે તું હારું કરી દઈશ તો મારું આ કોણ કે છે આ ગુનો? એટલે આ તમારી માં જે મને ગુના બતાવે છે ને એ બધાને લાગુ પડે એવા બધાને કહું છું. હું કહેતી હોય ઓમ પણ ઓમ વાત લાગતી હોય, કહેતી હોય ઓમ પણ ઓમ વાત લાગતી હોય.
અને કહેશે કરતા તો ચૈતરના વાયરા આયા. જો આ વાયરા તો માતાઓ રમતી ને ઝૂમતી આવવાની આવશે ને. આ સમયગાળો એક બન્યો, શુભ ચોગડિયું બન્યું એટલે બધી માતાઓ આવશે. ઘેર જ છે પણ તોય એક અલગ દાડો, એક અલગ રંગ રૂપ લઈને આવશે એના. તો આ ચૈતરમાં શું કરાય? આ બધી માગણીઓ કરવાની જરૂર નહીં. માં ઉપવાસ કરું છું, માં મને આ કરી આલજે, પેલું કરી આલજે. આ ઝીણા ઝીણા ગુના થયા ને આખા વરસ, એની માફી માગવાની. અને ઉપવાસ કરો તો એટલે કરવાના કે માં ભૂલ ચૂક થઈ હોય આખા વરસમાં તો તારા નામથી ઉપવાસ કરું છું, માં મારે કોઈ વસ્તુ નહીં જોતી, પણ કોઈ ભૂલ થઈ હોય ને તો એના પેટે આ ઉપવાસ કરું છું, માં સ્વીકાર કરી લેજે. પણ તમે તો નવ દાડાના ઉપવાસમાં નવે નવ દાડા અલગ અલગ માંગણી. પેલા નો અર્થ કે ઘર લઈ આલજે, બીજા નો અર્થ કે ગાડી લઈ આલજે, ત્રીજા નો અર્થ દીકરાને સંબંધ કરી આલજે, તો ચોથા નો અર્થ દીકરાને વિઝા કરી આલજે, જમીનનો ડખો પતાય આલજે. થાય કે નહીં? તો કોઈ દાડે એવું થાય છે કે માં તારી સોગંદો ખાધી હતી, લે એના નામથી પોચ ઉપવાસ કરીશ, ભલે નવ ના થાય. હું તો કહું સોગંદ ખાધી હોય ને કદાચ દંડ આલો, નારિયેળ આલો, પાંચ કિલો જાર નાખો, તો રવિવાર કોક કેટલી દીકરા દીકરીઓ મારા રવિવાર કરે છે. કરો છો ને? ઘણાય છે, હું જોઉં છું. કોઈ શનિવાર હનુમાનજી ના કરે છે, કોઈ મંગળવાર કરે. બરોબર છે, તમને જે યોગ્ય લાગે એ ભક્તિ પ્રમાણ કરવું જોઈએ. પણ રવિવાર કરો, ઉપવાસ કરો ને, તો આ સોગંદ ખાધી હોય, વચન તોડ્યું હોય, તમારી માનું કીધું ના કર્યું, તો એના દંડ પેટે એક ઉપવાસ ખાલી એના નામથી ભૂખ્યા વેઠી લેજો. જો કદાચ ભગવાનના દરબાર હું જઈ અને તમારા આ બધા ગુના ને આ બધી ભૂલો ચોકડી ના મારી આવો ને, તમારી માં તો ગોળા મન મેલડીને કહેજો. આવું કહે છે કે માતાજી નાની આટલી નાની વાતમાં અમારી માં યાત્રા જ રે, તો ઉપર ભગવાન બેઠો છે. માં તો માં છે, બધા દીકરાને હરખું જ રાખે, બધાને વાલ કરે, પણ ઉપર છે ને બધાનો બાપ ભગવાન છે ને, એનું બધાનું રિમોટ કંટ્રોલ એના હાથમાં છે. મારો ભગવાન તરત મન માતાને રોકે, તને ગમે તેટલા લાડ હોય, તારો ગમે તેટલી ભક્તિ કરતો હોય, પણ આ બોલીને બીજું બોલવાનું, સોગંદો ખાવાની, લોકોની નિંદા કરવાનું, આ બધું તે તે શીખવાડ્યું. તો હું કહું ના મારા નાથ, મેં તો સારા સંસ્કાર આલ્યા છે, આ ચોથી શીખ્યો. તો ભગવાન મને સારું કરવા દે. પેલા સદબુદ્ધિ આલ, પેલા હારા પ્રેરણા કર, હારી વિચાર કર, એનું જીવન ચરિત્ર બદલ, પછી તું ભલું કર. અને જેનું જોજો, જેનું મન તન વચન એમાં શુદ્ધતા આવી ને જેને, એને કશું માગવાની જરૂર નહીં પડે. મેલડી આવું કહું છું.